આજનો સોના ચાંદીનો ભાવ મિત્રો, ચાંદીનો ભાવ, એક ગ્રામ ચાંદીનો ભાવ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ, એક કિલો ચાંદીનો ભાવ તમે જોઈ શકો છો. ગઈકાલનો એક કિલો ચાંદીનો ભાવ આટલો હતો, આજનો એક કિલો ચાંદીનો ભાવ આટલો છે, પાંચસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ, એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ. ગઈકાલ દસ ગ્રામ સોનાનો ભાવ આટલો હતો, આજનો દસ ગ્રામ સોનાનો ભાવ આટલો છે, છસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ, એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ. ગઈકાલ દસ ગ્રામ સોનાનો ભાવ આટલો હતો, આજનો દસ ગ્રામ સોનાનો ભાવ આટલો છે, પાંચસો પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. રોજ સોના ચાંદીના તાજા ભાવ જાણવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.